આજે આપણે સામાજિક વિજ્ઞાનનો પાઠ 1 ભારતનો વારસો લઈશું. ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં ભારત વિશે ઉત્તરે યશ સમુદ્રસ્ય હિમેદ્રસ્ય દક્ષિણમ વર્ષતંદન ભારતના ભારતીય સતત, એટલે કે સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલ સ્થળનું નામ ભારત વર્ષ છે. ભારતમાં શુભ કાર્ય પ્રારંભે લેવાતા સંકુલોમાં ભારતવર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ, આર્યાવર્ત વગેરે શબ્દોનો ઉપયોગ થાય છે. ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં કયા? ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં, ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં ઉત્તરે યશ સમુદ્ર છે હિમેદ્રસ્ય દક્ષિણ વર્ષ તંદન ભારતના ભારતીય સતત, કે સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણ આવેલ સ્થળનું નામ ભારત વર્ષ છે. ભારતના શુભ કાર્ય પ્રારંભે લેવાતા સંકુલોમાં ભારતવર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ, આર્યાવર્ત વગેરે શબ્દોનો ઉપયોગ થાય છે. ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં સાતમા ક્રમે છે અને જનસંખ્યાની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે. હવે ભારતની સંસ્કૃતિમાંથી સહજ ચિત્ત અને આનંદનો અનુભવ પ્રાપ્ત થાય છે. સંસ્કૃતિ એટલે કે જીવન જીવવાની રીત. દેશ કે સમાજમાં કાળક્રમે બદલાતા સંજોગો અનુસાર જનજીવનમાં આવતા પરિવર્તનો, સુધારાઓ, સામાજિક નીતિ, રીતિ ઇત્યાદિ વડે ભિન્ન ભિન્ન સમાજની સંસ્કૃતિ બને છે. સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ. બરાબર. ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં ભારત વિશે ઉત્તરે યશ સમુદ્રસ્ય હિમેદ્રસ્ય દક્ષિણમ વર્ષતંદન ભારતના ભારતીય સતત, કે સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલ સ્થળનું નામ ભારત વર્ષ છે. ભારતમાં શુભ કાર્ય પ્રારંભે લેવાતા સંકુલોમાં ભરતવર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ, આર્યાવર્ત વગેરે શબ્દોનો ઉપયોગ થાય છે. ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં સાતમા ક્રમે છે અને જનસંખ્યાની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે. ભારતનો પ્રાચીન ગ્રંથ કયો છે? તો વિષ્ણુ પુરાણ. સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલ સ્થળનું નામ શું છે? ભારત વર્ષ. ભારતના શુભ કાર્ય પ્રારંભે લેવાતા સંકુલોમાં કયા કયા નામ લેવાયા છે? ભારત વર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ અને આર્યાવર્ત વગેરે શબ્દોનો ઉપયોગ થાય છે. ભારતની સંસ્કૃતિમાંથી સહજ ચિત્ત અને આનંદનો અનુભવ પ્રાપ્ત થાય છે. સંસ્કૃતિ એટલે કે જીવન જીવવાની રીત. દેશ કે સમાજના કાળક્રમે બદલાતા સંજોગો અનુસાર જનજીવનમાં આવતા પરિવર્તનો, સુધારાઓ, સામાજિક નીતિ, રીતિ ઇત્યાદિ વડે ભિન્ન ભિન્ન સમાજની સંસ્કૃતિ બની જાય. સંસ્કૃતિ એટલે કે માનવ મનનું ખેડાણ. સંસ્કૃતિ એટલે કે માનવ મનનું ખેડાણ. સંસ્કૃતિ એટલે કે જીવન જીવવાની રીત. દેશ કે સમાજના કાળક્રમે બદલાતા સંજોગો અનુસાર જનજીવનમાં આવતા પરિવર્તનો, સુધારા, સામાજિક નીતિ, રીતિ ઇત્યાદિ વડે ભિન્ન ભિન્ન સમાજની સંસ્કૃતિ બને છે. વારસો એટલે કે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે. વારસો એટલે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે. વારસાના કેટલા ભાગ છે? વારસાના બે વિભાગમાં વહેંચી શકાય છે. બરાબર.
પહેલું શું આવ્યું? ભારતનો પ્રાકૃતિક વારસો, બીજો ભારતનો સાંસ્કૃતિક વારસો. અને બે પ્રકાર, પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો. ભારતનો પ્રાકૃતિક વારસો: પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ એટલે કે પ્રાકૃતિક વારસો. પ્રાકૃતિક વારસો એ કુદરતની ભેટ છે. વૃક્ષો, વનસ્પતિઓ, જીવજંતુઓ, ઋતુઓ, પશુ પક્ષીઓ, પ્રાણીઓ અને વૈવિધ્યપૂર્ણ ભૂમિ દ્રશ્યોનો, વિવિધ પ્રકારના ખડકો અને ખનિજોનો સમાવેશ થાય છે. પહેલું શું છે? પ્રાકૃતિક વારસો. પ્રાકૃતિક વારસો એટલે કે પ્રકૃતિ અને પર્યાવરણ વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ છે. તે પ્રાકૃતિક વારસો એ કુદરતની ભેટ છે. વૃક્ષો, વનસ્પતિઓ, જીવજંતુઓ, ઋતુઓ, પશુ પક્ષીઓ, પ્રાણીઓ, વૈવિધ્યપૂર્ણ ભૂમિ દ્રશ્યો, વિવિધ પ્રકારના ખડકોનો અને ખનિજોનો સમાવેશ થાય છે. પછી શું આવ્યું? નદીઓ. પ્રાચીન કાળથી જ નદીઓ પ્રાકૃતિક માર્ગ પૂરો પાડતી રહી છે. ભારતીય સંસ્કૃતિ સિંધુ અને રાવી નદીના કિનારે પાલન પોષણ પામી છે. પહેલું, પ્રાચીન કાળથી જ નદીઓ તે પ્રાકૃતિક માર્ગ પૂરો પાડતી રહી છે. પ્રાચીન કાળથી જ ભારતીય સંસ્કૃતિ સિંધુ અને રાવી નદીના કિનારે પાલન પોષણ પામી રહી છે. પીવાનું પાણી, વપરાશનું પાણી, સિંચાઈ, વીજળી, ખેતી, જળમાર્ગ જેવી આપણી મહત્ત્વની જ બાબતો અને જરૂરિયાતો સંતોષવાનું કામ નદી સંતોષવાનું નદીઓનું સ્થાન અગ્રસ્થાને છે. પીવાનું પાણી, સિંચાઈ માટેનું પાણી, વીજળી, ખેતી, જે જળમાર્ગ જેવી આપણી મહત્ત્વની જરૂરિયાતો સંતોષવાની નદીઓનું સ્થાન અગ્ર છે. એટલે કે મહત્ત્વની જે જરૂરિયાતો સંતોષવા માટે સૌથી ઉચ્ચ સ્થાન ઉપર પાણી આવે છે. સૌથી પહેલું શું આવે છે? પાણી આવે છે. આપણી સંસ્કૃતિમાં પ્રાચીન કાળથી નદી કિનારે ઉષા અને સંધ્યાના વિવિધ ભૂમિ દ્રશ્યો અને ભરપૂર અને સૌંદર્ય કલા કૌશલ્યના વિકાસ પણ આ પ્રકૃતિના વારસામાં મળ્યો છે. તેથી આપણે નદીને લોકમાતાનું બહુમાન આપીએ છીએ. આપણી સંસ્કૃતિમાંથી પ્રાચીન કાળથી નદી કિનારે ઉષા અને સંધ્યાના વિવિધ ભૂમિ દ્રશ્યોને ભરપૂર સુંદર સૌંદર્ય અને કલાસૂચના કૌશલ્ય વિકાસ મળ્યો છે. તેથી આપણને નદીઓને લોકમાતા તરીકે બહુ અપમાન આપીએ છીએ. વનસ્પતિ જીવન. વનસ્પતિ જીવનમાં વડ સાવિત્રીનું વ્રતમાં વડની પૂજા કરવામાં આવી છે. વડ સાવિત્રીના વડની પૂજા કરવામાં આવી છે. વન્યજીવન. વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર ગુજરાતના ગીરના જંગલોમાં જ જોવા મળે છે. આપણી રાષ્ટ્રીય મુદ્રામાં પણ ચાર સિંહો અને થોડા હાથી, ચાર સિંહો, પછી ઘોડા, હાથી તથા બળદની આકૃતિ મૂકીને તેનું મૂલ્ય આંક્યું છે. બરાબર. પ્રાકૃતિક વારસો. પ્રકૃતિ વારસો કે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ એટલે કે પ્રકૃતિ વારસો. પ્રાકૃતિક વારસો એટલે કુદરતની ભેટ છે. વૃક્ષો, વનસ્પતિઓ, જીવજંતુઓ, ઋતુઓ, પશુ પક્ષીઓ, પ્રાણીઓ, પૂર્ણ ભૂમિ દ્રશ્યો અને વિવિધ પ્રકારના ખનિજોનો સમાવેશ થાય છે. નદીઓ. પ્રાચીન કાળથી જ નદીઓ પ્રાકૃતિક માર્ગ પૂરો પાડતી રહી છે. ભારતીય સંસ્કૃતિ સિંધુ અને રાવી નદીના કિનારે પાલન પોષણ પામી રહી છે.
પછી કે પાણી, પીવાનું પાણી, વપરાશનું પાણી, સિંચાઈ, વીજળી, ખેતી, જળમાર્ગ જેવી આપણી મહત્ત્વની જરૂરિયાતો સંતોષવા નદીઓનું સ્થાન અગ્ર છે. આપણી સંસ્કૃતિમાં પ્રાચીન કાળથી નદી કિનારે ઉષા અને સંધ્યાના વિવિધ ભૂમિ દ્રશ્યો દ્વારા ભરપૂર સૌંદર્ય, કલા, સૂઝ, કૌશલ્ય વિકાસ મળ્યો છે. તેથી આપણે નદીઓને લોકમાતા કહીએ છીએ. વન્યજીવન. વન્યજીવનમાં શું આવે? વડ સાવિત્રીના વડ વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે. પછી વિશ્વમાં એશિયાઈ સિંહ માત્ર ગીરના જંગલોમાં જ જોવા મળે છે. પછી આપણી રાષ્ટ્રમુદ્રામાં ચાર સિંહ, ઘોડા, હાથી, બળદની આકૃતિ મૂકીને તેનું મૂલ્ય રાખ્યું છે. પછી આપણે શું આ ભારતનો સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસો એટલે કે માનવ સર્જિત વારસો. કેવો સાંસ્કૃતિક વારસો? માનવ સર્જિત વારસો. માનવીએ પોતાના કુનેહ, બુદ્ધિચાતુર્ય, આવડત અને કલા કૌશલ્ય દ્વારા જે કંઈ પ્રાપ્ત કર્યું છે, તેનું સર્જન કર્યું છે, તેને સાંસ્કૃતિક વારસો કહે છે. શિલ્પ સ્થાપત્યની કલા આશરે 5000 વર્ષ જેટલી પ્રાચીન છે. પછી 5000 વર્ષ જેટલી પ્રાચીન છે. રમકડા તેમજ દાઢીવાળા પુરુષોનું શિલ્પ, નર્તકોની મૂર્તિ, મૌર્યયુગના ઊંધા કમળની આકૃતિ ઉપર સિંહ, વૃષભનું શિલ્પ, બુદ્ધની પ્રજ્ઞા પારમિતાનું શિલ્પ, સારનાથના ધર્મચક્ર પ્રવર્તમાનવાળા મહાત્મા ગૌતમ બુદ્ધની પ્રતિમા અને કાલખંડના જૈન તીર્થંકરોની પ્રતિમા અને રાષ્ટ્રકૂટ રાજાઓના સમયની ઇલોરાની ગુફા નિહાળતા આપણને આપણા સાંસ્કૃતિક વારસા પ્રત્યે ગર્વ અને આનંદ અનુભવાય છે. સાંસ્કૃતિક વારસામાં મંદિરો, શિલાલેખો, સ્તૂપો, વિહારો, ચૈત્યો, મકબરાઓ, મસ્જિદો, કિલ્લાઓ, ગુંબજો, રાજમહેલો, ઇમારતો, ઉત્ખનન કલા સ્થળો તેમજ ઐતિહાસિક સ્મારકોનો સમાવેશ થાય છે. શું હતું? સાંસ્કૃતિક વારસા. સાંસ્કૃતિક વારસા 5000 વર્ષ પહેલાં જ જૂની છે, જેટલી પ્રાચીન છે. સાંસ્કૃતિક વારસો એટલે કે માનવ સર્જિત વારસો. માનવીએ પોતાના કુનેહ, બુદ્ધિચાતુર્ય, આવડત અને કલા કૌશલ્ય દ્વારા જે કંઈ પ્રાપ્ત કર્યું છે, તેનું સર્જન કર્યું છે, તેને શું કહે છે? સાંસ્કૃતિક વારસો કહે છે. સાંસ્કૃતિક વારસો હવે જે શિલ્પ સ્થાપત્યની કલા આશરે 5000 વર્ષ જેટલી પ્રાચીન છે. રમકડા તેમજ દાઢીવાળા પુરુષોનું શિલ્પ, નર્તકોની મૂર્તિ, મૌર્યયુગના ઊંધા કમળની આકૃતિ ઉપર સિંહ, વૃષભનું શિલ્પ, બુદ્ધની પ્રજ્ઞા પારમિતાનું શિલ્પ, સારનાથના ધર્મચક્રવાળા પ્રવર્તમાનવાળા મહાત્મા ગૌતમ બુદ્ધની પ્રતિમા અને કાલખંડના જૈન તીર્થંકરોની પ્રતિમા, રાષ્ટ્રકૂટ રાજાઓના સમયના ઇલોરાની ગુફાઓ નિહાળતા આપણને આપણી સંસ્કૃતિ વચ્ચે આદર અને ગર્વ અનુભવાય છે. સાંસ્કૃતિક વારસામાં મંદિરો, શિલાલેખો, સ્તૂપો, વિહારો, ચૈત્યો, મકબરાઓ, મસ્જિદો અને ગુંબજો, રાજમહેલો, દરવાજાઓ, ઇમારતો અને ઉત્ખનન કલા સ્થળોનો, ઐતિહાસિક સ્મારકોનો સમાવેશ કરી શકાય છે.